જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા ભયાનક આતંકી હુમલામાં પચીસ થી વધુ નિર્દોષ પર્યટકોના નિધન સામે સમગ્ર દેશમાં શોકની લાગણી છે હત્યાકાંડના શિકાર બનેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપવા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું આ શાંતિમય કાર્યક્રમમાં મૌન પાડી અને દીવો પ્રગટાવી દેશભક્તિ તેમજ માનવતાની ભાવનાથી ભરેલા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા

આવા આતંકવાદી હુમલાઓ સામે લડી છે કોંગ્રેસ પાર્ટીના યુવાનો પણ એની સામે મર્યા છે પણ કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ હંમેશા કોંગ આતંકવાદીઓને હું તોડ જવાબ આપ્યો છે ખરેખર આ પર્યટનની જગ્યા ઉપર સરકારે બંદોબસ્ત કરવો જોઈએ એ બંદોબસ્ત ન હોવાથી આ લોકોની જાણ ગઈ છે અમે આજે પણ કોંગ્રેસ પાર્ટી તરત જ કીધું છે કે એસે એવી ઘડીની અંદર અમે તમારી જોડે છીએ કોઈ પણ આતંકવાદી હોય ને જે દેશના હિન્દુસ્તાની ઉપર હુમલો કરે એને નેસ્તો નાબૂદ કરવું જોઈએ એવું સ્પષ્ટ અમે માનીએ છીએ વાર્તાઓ નહીં પણ એક્શન જોઈએ અને એક્શન કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ કરી બતાડી લાલ બહાદુર શાસ્ત્રીની અંદર આતંકવાદી ઘુસ્યા તો લાહોર દેખાડેલું ઇન્દિરા ગાંધીના ટાઈમ પર થયું તો બે ટુકડા કર્યા જવાહરલાલ નહેરુએ આતંકવાદીને ભગાડ્યો મંચ ઉપર ભાષણ શોભા નથી દેતા લોકોની જાન ના જાય એવા પ્રબંધ કરવા જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી માંગ છે અમારા પ્રમુખે જે પ્રમાણે કીધું તે પ્રમાણે અમે લોકો એ પણ માંગ કરીએ છીએ કે દેશની અંદર આવા આતંકવાદી હુમલા થશે થયા છે તો કોંગ્રેસ પાર્ટી વગર કહે સત્તા પર બેઠેલા લોકોને સમર્થન આપીને કહે છે કે તમે આવા લોકોને નેસ્તો નાબૂદ કરો અને જ્યાં કોંગ્રેસ પાર્ટીની જરૂર પડશે આતંકવાદીને ખતમ કરવા માટે કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે કારણ કે હિન્દુસ્તાનિકા

એ જલ્દી સાજા થાય એમના ઘરે જઈ શકે એવી પણ પ્રાર્થના કરીએ પણ આ દેશમાં પુલવામાની ઘટના હોય કે પહેલગાંવની દેશના જવાનો પર આતંકવાદી હુમલા થતા હોય ને શહીદ થાય દેશના પ્રજાજનો પર આતંકવાદી હુમલા થાય ને શહીદ થાય ત્યારે દેશની સરકારની પણ બહુ મોટી જવાબદારી છે માત્ર ભાષણમાં માત્ર આતંકવાદ વિરુદ્ધ ભાષણ બોલીને આતંકવાદ ખતમ નહીં થાય એની સામે લડવું પડશે આ દેશની લોખંડી મહિલા પ્રધાનમંત્રી સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીએ ભાષણ નતા કર્યા કરીને બતાવ્યું હતું પાકિસ્તાનના બે ટુકડા કરીને બતાવ્યા એટલે આ જે જે સરકાર બેઠી છે એમને કહેવા માગીએ છે કે છેલ્લા ઘણા વર્ષોથી આવા આતંકવાદી કૃત્ય કૃત્ય વધી ગયા છે સામાન્ય લોકો જીવ ગુમાવી રહ્યા છે જવાનો જીવ ગુમાવી રહ્યા છે ત્યારે ખરેખર કોઈ કડક પગલાં ભરવા જોઈએ એવી અમે માંગ પણ કરીએ છીએ અને આજે ખાસ કરીને કોંગ્રેસ પરિવાર દ્વારા એ ગાંધીનગર ગુરુ ખાતે સમગ્ર અમારા કોંગ્રેસ પરિવારના આગેવાનો ભેગા થઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા